મજા આવી બધાને? ખૂબ મજા આવી ડાન્સ કરવામાં? Welcome my blog. કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું, તમે પણ મજામાં છો? તો બધાને જય મોગલમાં. અને આજે તો 26મી જાન્યુઆરી છે, તો અમારા ચિંકુબેન રેડી થઈ ગયા છે. જોઈ લો, તમને બતાવું. તો અમારા ચિંકુબેન રેડી થઈ ગયા છે અને હવે ચિંકુબેન ચીકુ ચાલુ થઈ ગઈ છે. ચિંકુબેન હવે જાય છે અને મારે પણ હમણાં જવું છે. જોઈ લો. તો આપણે પણ રેડી થઈ ગયા છે અને અહીંયા છે ને તમને હમણાં બતાવું બધું ડેકોરેશન અને અહીંયા બધું છોકરીઓ બધી હશે, તો અહીંયા જઈને બતાવું. તો આપણે રેડી થઈ ગયા છે, તો જવાનું છે સ્કૂલે. છોકરીઓના ડાન્સ ને બધું હોય, અલગ અલગ પાત્ર બધા હોય, જોવા મળે, મસ્ત મજા આવે. તો હવે જઈએ આપણે, ચલો.
સૌ ગુજરાતી, ગુજરાત છે અમૃતધારા, ગુજરાતી સૌથી ન્યારા.
મહામાનવ, ભારત રત્ન, મહાન અર્થશાસ્ત્રી, મહાન લેખક, ગરીબોના મસીહા, તત્વચિંતક, મહિલા મુક્તિદાતા, ભારતના પ્રથમ કાયદા મંત્રી એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે થોડું કહેવામાં. ડોક્ટર ભીમરાવ આંબેડકરનો જન્મ 14 એપ્રિલ 1891ના રોજ થયો હતો. તેમના પિતાનું નામ રામજી સકપાલ અને માતાનું નામ ભીમાબાઈ હતું. રામજી સકપાલ શાળામાં શિક્ષક હતા. ભીમરાવને 14 ભાઈ બહેન હતા, તેમાંથી તે સૌથી નાના હતા. ભીમરાવ જ્યારે 6 વર્ષના થયા ત્યારે તેમના માતા ભીમાબાઈ મૃત્યુ પામ્યા. રામજી સકપાલે નિર્ણય કર્યો કે હું મારા નાનકડા ભીમને ખૂબ ભણાવીશ. ભીમરાવ ખૂબ દેખાવડા અને ભણવામાં ખૂબ તેજસ્વી હતા, પરંતુ તે સમયે દલિત જાતિ ખૂબ નીચી ગણાતી, તેથી શિક્ષક તેને ક્લાસમાંથી બહાર બેસાડતા. આથી નાનકડા ભીમરાવને ખૂબ જ લાગી હતું. તેને થયું કે આ દેશમાં તો હજારો દલિતોની પણ આ જ સ્થિતિ.
આ બધી ચિંકુ આરે ભણે છે ચિંકુના ક્લાસમાં, એ બધી બાળકી છે.
આવી જાઓ.
મજા આવી બધાને? ખૂબ મજા આવી ડાન્સ કરવામાં. બહુ મસ્ત ડાન્સ કર્યું છે અને બહુ મસ્ત રાસ રમી છે તમે, એટલે ધ્યાન દેજો ભણવામાં અને ફોન જોવામાં ધ્યાન ના દેતી. Okay, bye bye. ઘરે પૂગી ગયા અને થાકી ગયા અને મારા ચિંકુ બેન જોઈ લો, ચિંકુ બેને થાકી ગયા. હે બેન, થાકી ગઈ? મજા આવી ને? મજા આવી. મસ્ત ડાન્સ કર્યું છે બધી છોકરીએ, મસ્ત ડાન્સ કર્યું છે અને બાકી બધી છોકરીએ પણ મસ્ત ડાન્સ કર્યું છે. અને બધી હરેક ક્લાસની છોકરીએ પેલું, બીજું, પાંચમું, આઠમું, સાતમું, બધી છોકરીઓના વિડીયો હું આમાં મૂકીશ બ્લોગમાં. અને મસ્ત કર્યું છે બધી છોકરીએ ડાન્સ અને મસ્ત બધું આવે છે. અને ગાંધી બાપુ જે બન્યા છે એ પણ પાત્ર બહુ મસ્ત છે. બધું હું મૂકીશ, એટલે તમે મારી સાથે કન્ટિન્યુ રહેજો અને જોજો, મસ્ત આવશે વિડીયા બધા મસ્તના. તો હવે આપણે રસોઈ બનાવવાની છે, તો રસોઈ બનાવી. દીદી, હવે એ કાઢી નાખો તમે બધું. હાલો, આપણે હોઈને ઉઠી ગયા છે. આજ તો ફૂલ નીંદર કરી લીધી છે. કેટલા દિવસથી આ બપોરે ક્યારે હુવાનો ટાઈમ મળ્યો જ નતો, આજે ટાઈમ મળી ગયો એટલે થોડી વાર આરામ કરી લીધો અને ઉઠી ગયા. ભૂખ લાગી છે તો મેગી બને છે, મેગી બનાવવા મૂકી દીધી છે. હમણાં મેગી ખાઈ લઈ અને બતાવું મેગી.
બહુ ભૂખ લાગી હતી તો મને એમ થયું કે મેગી ખાઈ લઈ. આમ તો મેગી હું નથી ઓછી જ ખાઉં છું, કેમ કે પેટ ખરાબ થઈ જાય એટલા માટે. એમ ક્યારેક ક્યારેક ભૂખ લાગી હોય તો હાલે, એમ ક્યારેક મેગી ખાવાનું મન પણ થાય એવું છે. મેગીને મૂકી દીધી છે ચડવા, હમણાં ચડી જાય પછી ખાઈ લઈએ, એવું બધું છે. ત્યાં સુધીમાં હંજવારી કાઢી નાખું. મેગી બને એટલી વારમાં 2 મિનિટમાં મેગી બની જાય. મેગી બને ત્યાં સુધીમાં હંજવારી કાઢી નાખું, પછી કાંઈક રસોઈનું કરીશું. જો આપણી મેગી રેડી થઈ ગઈ છે અને આયુષભાઈ અહીંયા ખાય છે અને ચિંકુબેને તો ખાઈ લીધી પહેલાં બનાવીને એકલી એક મેગી, અને હવે આપણે પણ ખાઈ લઈએ. મસ્ત છે. થોડીક જ ખાવાની હોય, બહુ ઝાઝી ન ખાવાની હોય, નકર પછી પેટ બગડી જાય, ખરાબ થઈ જાય પેટ, એટલા માટે. ચાલો તો હવે ખાઈ લઈએ. ફ્રેન્ડ, તો કરણ લાવે છે આપણે માટે નાસ્તો. ચલો તમને બતાવી અને આપણે પણ ખાઈ. કરણજી ક્યાં ગયા? જરીક આ બાજુ આવી જાવ તો. બહુ મોડું થઈ ગયું કામમાં. તમને ખબર પડી ગઈ હતી કે મને ભૂખ લાગી છે તો તમે નાસ્તો લાવ્યા? બોલો.
હા, મને આજે ખ્યાલ હતો એટલે એના માટે નાસ્તો લાવ્યો છું. મારી દીકરી, મારો દીકરો, આ બધા માટે ક્યારેક થોડુંક નાસ્તો લઈ આવીએ તો સારું લાગે. અને થોડુંક બકાલું લેવાનું હતું એટલે એ બકાલું પણ લાવ્યા આપણે.
મારી દીકરી, મારો દીકરો એ બોલ્યા પણ મારું નામ લીધું નહીં, એટલે પ્રેમથી પૂછવાના આપણે કાંઈ ફાયદો નહીં. ચલો તમને હવે બતાવું.
નહીં નહીં નહીં,
જોઈ લો. તો આપણે હવે નાસ્તો પહેલાં કરી લઈએ, પછી શું ખાવું કેને ખબર. રસોઈ ન બગડે તો સારું બનાવેલી. ચલો તો હવે પહેલાં ખાઈ લઈએ.
હા, ઓલું મજાક તો.
આપણે પકોડા ખાવાનું ચાલુ કરી દીધું છે અને તમારે પણ ખાવા હોય તો હાલો. જો મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને વિડીયોમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને જરૂરથી કરજો. હું નીંદરમાંથી ઊભી થઈને પાછું લાઈક શેર કરવા માટે <laughs> વિડીયો બનાવું છું, એટલા માટે જરૂરથી કરજો. નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. Bye bye.